તો કેવું થતું કે ગઢવી પરિવારની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર જઈને સારા મોડા પ્રસંગે જમવા માટે જાય, બોલાવે ને તમારા પરિવારના લોકોને જમવા માટે બોલાવે. તો એવી રવા આપાને બધા જમવા માટે આમંત્રણ આપતા. અને જમવાનું આમંત્રણ આપ્યું હોય ને એ બધાની વચ્ચે જ્યારે બેઠા હોય ને ત્યારે બાજુમાં બેઠા બેઠા ને ફૂસફૂસ કરે કે હારો નાનો બધાના ઘરે આવીને જમી જાય છે ને, આપણે એના ઘરે કીધી જમશું. એક દિવસ થયા, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, એવી રીતે જ્યાં જ્યાં પ્રસંગો થાય ત્યાં રવા આપાની વાત થાય કે આ હારો નાનો આંધળો આપણા ઘરે આવીને જમી જાય છે, પણ એના ઘરે જઈને આપણે હેઠા હાથ નથી કરતા. હેઠા હાથ એટલે એના ઘરે જમવા માટે આમંત્રણ નથી કરતા. હવે એ એક દિવસ એને લાગી આવ્યું, એ ગયો ઘરે, એના પત્નીને કહે છે કે આપણે સુરદાસ હું છું અને મારે સંતાન નથી ને મારે જમાડવા હોય તો કેવી રીતે જમાડવું? તો પાછા આપણી જેવા જ તે ટીખળી કરવા વાળા હોય ને, તારે તો સંતાન નથી, બાકી એના લગ્ન કરતો એને જમવા માટે બોલાવો. તો એક જણો પાછો એવી સલાહ આપે છે કે તું આખો દિવસ આ ઘંટલાના ડુંગર ઉપર તારી ગાયોને ચરાવતો હોવ છો, અહીંયા લઈને રખડે છો, તો એક કામ કરને કે આ ઘંટલાને જ તે દીકરો બનાવી લે ને. એ વાત તારી સાચી, ઘંટલાના ડુંગરે મને દીકરો બનાવ્યો, પણ દીકરો જ્યારે બનાવ્યો તો એને દીકરી આપે કોણ? એ પાછો પ્રશ્ન થયો. એ પ્રશ્ન થયો એટલે હવે એ ગામવાળા ને ગામવાળા પછી એને બધી સલાહ આપે. તો એ કે બાજુનો ડુંગરો છે ને એની દીકરી કોઈક બનાવવાવાળું રાજી થઈ જાય ને તો એના લગ્ન કરાય, અને લગ્ન કરાય ને પછી તારા ઘરે જમણવાર રાખ ને એ જમણવાર થાય ને ત્યારે અમે તારા ઘરે હેઠ હાથ કરીએ છીએ, અને તારી ઉપર જે મેણું લાગ્યું છે ને એ અત્યારે પૂરું થાય. સાચી વાત છે. હવે આ ડુંગર કોણ દીકરી બનાવે? બનાવે કોઈ? બધાએ ના પાડે, પાછા નિરાશ થઈ ગયા. નિરાશ થઈ ગયા ને એ પાછું એને કોઈ સલાહ આપી કે જ્યાં તું નવાબ પાસે ને નવાબ પાસેથી તને રસ્તો મળશે. એ રવા આપા સુરદાસ, અને સુરદાસ અહીંથી અહીંથી ધીરે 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 કરતા જાય છે જુનાણે. એ જુનાગઢના દરબાર પાસે નવાબ પાસે જાય છે ભીખ માંગવા માટે કે મારી આ ઘંટલાને મેં દીકરો બનાવ્યો છે ને બાજુની ઘંટલીને જો કોઈક દીકરી બનાવે તો બેયને હું પરણાવું અને પરણાવીને આખી નાતને જમાડું, અને મારી ઉપર જે મેણું લાગ્યું છે ને એ પૂરું થાય. એટલે એ ધીરે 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 સુરદાસ દેખાતું નથી, ટ્રેનના પાટે પાટે જુનાણે જાય છે, જુનાણે જાય છે. ત્યાં રાત દરબાર સાદા પહેરવેશમાં બહાર આટા મારતા હોય અને ત્યાં જાય છે તો સુરદાસને ને નવાબને મળ મિલન થાય છે. નવાબ કહે છે, સુરદાસ શું કામ આવ્યા છો તમે? કે મારે નવાબને મળવું છે. નવાબને મળીને શું કામ છે તમારે?
કે કે મેં ઘંટલાને દીકરો બનાવ્યો છે અને ઘંટલીને દીકરી બનાવવાવાળું કોઈ નથી. સુરદાસ, તમે જતા રહ્યો, હું નવાબ સુધી સંદેશો પહોંચાડી દઈશ, તમે લગ્નની તૈયારી શરૂ કરો. અને એ નવાબે આ ઘંટલાને દીકરી બનાવી. અને દીકરી બનાવીને જાનું જોડીને પછી અહીંથી ગયા અને અહીંયા આવ્યા. અહીંયા આવીને બેના લગ્નની તૈયારી શરૂ કરી અને બેયને પરણાવ્યા. આ બેયને પરણાવ્યા અને આ વાહાઢોર છે ને એ અણવર બન્યો. અને કુદરતની કલ્પના જો, એ સુરદાસે આટલું બધું એના મગજમાં થયું અને ઘંટલાને દીકરો બનાવ્યો, તો આ ઘંટલો ખરેખર એનો દીકરો બનીને રહ્યો. અને આ ઘંટલી છે ને એ દીકરી બનીને એટલી બધી શણગાર કરીને ત્યારના સમયમાં ઊભી થઈ હતી, એની કલ્પના અત્યારે કરવી નકામી છે. એ દીકરીની જેમ તૈયાર થઈ હતી, આ ઘંટલો દીકરાની જેમ તૈયાર થયો હતો, અણવર એવો બધો સજી ધજીને તૈયાર થયો હતો. અને કુદરતની કલ્પના એવી થઈ હતી ને કે છે ને અહીંથી તમે ત્યાં ઘંટલી સુધી જાઓ ને તો અત્યારે તમે જેટલા વહેલા હોય રસ્તામાં જોયા ને અહીંથી વહેલા થયા હતા. આમ એ વહેલા એટલે એ વહેલા એટલે કયા ખબર છે તમને? જ્યારે બે પાત્રનું મિલન થાય, લગ્ન થાય, ત્યારે વચ્ચે શું થાય?
છેડા છેડી.
વરમાળા પહેરાવો ને, એ આ કુદરતે એવી રચના કરી હતી કે એને જે વહેલા થયા હતા ને અહીંથી સામે સુધીની વરમાળા થઈ હતી. અને ત્યારે લખ્યું હતું કવિ કાગે કે ઘંટલો પૈણે ઘંટલીને, ઘંટલો ઘંટલો પૈણે ઘંટલીને અને અણવર વાહા ઢોર. શું? ઘંટલો પૈણે ઘંટલીને અને અણવર વાહા ઢોર, હિરણ મેઘલ. બેની વાત ખબર છે ને તમને? એક તમારી પાછળ જે તમે નીકળ્યા એ હિરણ, અને આગળ તમે જાઓ ને એટલે મેઘલ નદી છે. એ મેઘલ નદી ને હિરણ નદી એવી ખળખળ ખળખળ કરતી વહેવા મળી હતી ને ત્યારે કે એ જાનડીઓ બની ગઈ હતી. તો હિરણ મેઘલ જાનડિયું અને આખું ગીર છે ને એ જાકમ જોડ થઈ ગયું. જાકમ જોડ એટલે કે ચોમાસામાં એકદમ વનરાજી ખીલી જાય ને, એ ખીલી ગઈ હતી. એટલે ઘંટલો પૈણે ઘંટલીને અણવર વાહા ઢોર, હિરણ મેઘલ જાનડીઓને ગીરમાં જાકમ જોડ. આ સત્ય હકીકતની વાત છે અને આ બની ગયેલા બનાવો છે. બરાબર? મજા આવી?